જીવનમાં હંમેશા વિચારમાં અને જીવનમાં હંમેશા સકારાત્મકતા લાવવી જોઈએ. positive thinking એવી લાઈફ બનાવવી જોઈએ. Positive thinking is very good life. નદીના તટ પર બે ઝાડ હતા. નદીના તટ પર બે ઝાડ હતા અને એક દિવસ એક ચકલી, નાનકડી ચકલી આવી અને ઝાડને કહ્યું કે તમે તારી એમ કે તારા ઝાડની ઉપરની જે ડાળી છે તેના ઉપર હું માળો બનાવી શકું તો મારા બચ્ચા અને હું એમ કે પ્રેમથી રહી શકીએ. ત્યારે જે પહેલું ઝાડ હતું એણે ના પાડી તો ચકલી બહુ નિરાશ થઈ અને બીજું જે ઝાડ હતું એને પ્રશ્ન કર્યો કે તારા જે ઝાડ છે એની ડાળી ઉપર હું માળો બનાવી શકું, જેથી કરીને હું અને મારા બચ્ચા એમ કે રાજી ખુશીથી રહી શકીએ. ત્યારે જે બીજું ઝાડ હતું એણે હકારાત્મક ભણી અને કહ્યું કે હા, એમ કે તું માળો બનાવી શકીશ, બનાવજે. અને પછી જે ચકલી હતી એણે માળો બનાવ્યો અને માળામાં એ એના બચ્ચા સાથે રાજી ખુશીથી એના દિવસો પસાર કરતી હતી. અને વરસાદની સિઝન આવી અને વરસાદ એટલો બધો આવ્યો કે પેલું જે ઝાડ હતું, પહેલું ઝાડ, તે પડી ગયું અને એમ કે પાણીમાં તણાવા લાગ્યું. તણાવા લાગ્યું એ જોઈને ચકલી થોડી એમ કે હસી અને કહ્યું એમ કે તે મારી જોડે કઠોરતા વાપરી, તે મારા બચ્ચાનું અને મને માળો ના બનાવવા દીધો, એટલે તને આ એમ કે આવું તને પરિણામ મળ્યું છે અને તું એમ કે વરસાદના પાણીથી એમ કે વહેવા લાગ્યું. ત્યારે જે ઝાડ હતું એણે કહ્યું કે એટલા માટે જ હું તને ના પાડી હતી, કેમ કે મારા મૂળ જે ઝાડનું જે મૂળ હતું એ એમ કે ઊંચા આવી ગયા હતા, બહાર નીકળી ગયા હતા અને મારા એમ કે મારું પોતાનું એમ કે જે ઝાડનું જે અસ્તિત્વ હતું એ એમનું ઠેકાણું નહોતું. ગમે ત્યારે ભારે વરસાદ આવે તો એમ કે હું પડી જઈશ અને ઝાડ પાણીમાં હું તણાઈ જઈશ, માટે મેં તને એમ કે માળો બાંધવા માટે ના પાડી હતી.